ખેરાલુ તાલુકાના દેલવાડા ગામે પાંચ ભેંસો ચોરાઈ. ખેરાલુ પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ. જૂના અને નવા દેલવાડા ગામના ઠાકોર અને કાજી યુવકની ચોરાઈ ભેંસો. ખેરાલુ પંથકમાં પશુપાલન કરનાર લોકો હાલ ભયભીત. ખેરાલુ પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારે તેવી માંગ. દેલવાડા પંથકમાં કબ્રસ્તાન પાસે ખેતરમાં બાંધેલી ભેંસો કોઈ સાધનમાં આવેલ ચોરોએ ચોરી કરી. ખેરાલુ પીઆઈ એસ એસ સોલંકી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. દેલવાડાના બે વ્યક્તિઓએ એક લાખને એંસી હજારની કિંમતની ચોરીની ફરિયાદ કરી. આ વિસ્તારમાં ડેલિગેટ અને કોંગ્રેસ અગ્રણી મુકેશભાઈ દેસાઈએ લોકો સાથે કરી મુલાકાત. મુકેશભાઈ દેસાઈએ પણ પોલીસ ઝડપથી તપાસ કરે તેવી માંગ કરી. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.
મુકેશભાઈ દેસાઈ, ખેરાલુ.
મુકેશભાઈ, અ, શું કહેશો અત્યારે તમારા વિસ્તારના લોકોની જે ભેંસો ચોરાય છે બાબતે?
મારા મત વિસ્તાર તાલુકા પંચાયત સીટના જૂના દેલવાડા, નવા દેલવાડાના બધા મિત્રો મળ્યા અને રજૂઆત કરી કે અમારી રાત્રે પાંચ ભેંસો ચોરાઈ છે. તો આજના જમાનામાં પાંચ ભેંસ ચોરાય એટલે ત્રણથી ચાર લાખ રૂપિયાનો માલ થયો. બે ખેડૂતની ભેંસ ચોરાઈ છે. આ અગાઉ અગિયાર જેટલો બકરો પણ ડભાળા ચોણસો ચોરાયો હતો. રોમપુરામાં ભેંસ ગઈ હતી, પાંછામાં ભેંસો ગઈ હતી, પણ આજ સુધી આ ભેંસના ચોરનારના ચોરો મળ્યા નથી. એટલે ખરેખર તો હું પોલીસ તંત્રને પણ વિનંતી કરું છું કે આ બાબતે તમારે કડક ચેકિંગ કરી, રાત્રિ પેટ્રોલિંગ રાખી અને આની બરાબરની તપાસ કરી અને આ ચોરોને ખરેખર નાશ કરવા જોઈએ. કારણ કે મોટા ભાગના પશુપાલકોનો પશુઓ રાત્રે ખેતરમાં હોય, એ બધા ગામે રહેતા હોય અને બિલકુલ પશુઓ સૂનો હોય અને એવા સંજોગો જો આ ચોરો પેદા પડે તો ખરેખર આ વિસ્તારના ખેડૂતો માટે ખૂબ મોટું ચિંતાનો વિષય છે. અને આજે એક એક પશુ લાખ લાખ રૂપિયાનું થઈ ગયું. પહેલાં ચાલતું બધું, પણ તે મોંઘું પશુ હોવાના કારણે આવી જે ચોરી થાય તો ખેડૂતને પડતાવ પાટવું જેવો આ સવાલ છે. કારણ કે અત્યારે એટલી મોંઘવારીમાં પશુઓનું પશુપાલન કરવું એ ખૂબ અઘરું છે. તો મારી તાકીદ છે કે આ બાબતે પોલીસ તંત્રએ સજાગ બની અને કોઈ પણ ભોગે આ ચોરોને પકડવા જોઈએ અને આ વિસ્તાર દાખલો બેસાડવો જોઈએ તો ખેડૂતો સંતોષ થાય.
ઓવર. નામ આપનું?
ઠાકોર અમરાજી ચેહરાજી.
અમરજી, શું બનાવ બન્યો?
રાત્રે હું દસ વાગે ભેંસો કૂવા પર દોવા ગયો હતો અને સવારે ભેંસો દોવા ગયો એટલે બે ભેંસો ગાયબ હતી. સવારમાં જાણ મળતા સમાચાર મળ્યા કે ઉકેડો હોય ને આપણે ભેંસોનું થાન ભરીએ, એના પર ગાડી મૂકેલી હતી. ગાડી પર મૂકીને ભેંસો ચોરાઈ ગઈ છે. અજાણ્યા માણસોએ ભેંસોની ચોરી કરી છે.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે સમયસર અમારી ભેંસોની શોધખોળ કરીને અમારી ભેંસો મળે એવી અમારી અરજ છે.
કેટલી કિંમતની હશે આશરે?
એક પોસઠ હજારની હતી અને એક સાઠ હજારની, એક લાખ પચીસ હજારની ભેંસો હતી એમની.
અને કયું ગામ છે આપનું?
જૂના દેલવાડા.
અ, શું ઘટના ઘટી છે આપના?
અમારા ખેતરમાં ત્રણ જોટા બાંધેલા હતા ખેતરના અંદર. સવારે ભેંસો દોવા ગયા એટલે અમને સવારે વહેલા જાણ પડી કે અમા અમારે ત્યાં બાજુ ખેતરોમાં ચોરી થઈ, ભેંસો ચોરી થઈ.
તો આ ઘટના અંગે કોને જાણ કરી આપને?
અહીં પોલીસ સ્ટેશનમાં નોંધવણી નોંધાઈ.
શું માગણી છે આપની?
અમારે છે કે અમારા ઢોર થઈ શકે તો પાછા આવી જાય.